નમસ્કાર મિત્રો, તમે ન્યૂઝપેપરના માધ્યમથી અથવા તો વોટ્સએપના માધ્યમથી સાંભળ્યું હશે કે ઈ કેવાયસીના નામે આટલા પૈસાની લૂંટ. તો આ પ્રકારનું ફ્રોડ તમારી સાથે પણ થઈ શકે છે. તો તમારે આ પ્રકારના ફ્રોડથી બચવું હોય તો આ વિડીયો અંત સુધી જોજો, જેથી કરીને તમે પણ આ પ્રકારના ફ્રોડથી બચી શકશો. મુખ્યત્વે આ પ્રકારનું ફ્રોડ ઈ કેવાયસીના નામે થાય છે અને રેશન કાર્ડની અંદર e-KYC કરવું ફરજિયાત છે. જો તમે e-KYC કરેલું નહીં હોય તો તમને કોઈ પણ પ્રકારની સુવિધા મળશે નહીં, એટલે કે રેશન કાર્ડનો તમને લાભ મળશે નહીં. તો e-KYC કરવું તો ફરજિયાત છે. તો આ પ્રકારનું e-KYC કઈ રીતે કરવું તે પણ પોતાના મોબાઈલથી ઘર બેઠા, તે માટે આ વિડીયો અંત સુધી જોજો. આ માટે તમારે તમારા મોબાઈલની અંદર My Ration નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. જો તમે ડાઉનલોડ ના કરી હોય તો પ્લે સ્ટોરની અંદર જઈ તમે એ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. પ્લે સ્ટોરની અંદર જઈ તમે My Ration એવું સર્ચ કરશો એટલે તમને આ પ્રકારે એક એપ્લિકેશન જોવા મળશે, જેને તમારે ડાઉનલોડ કરવાની રહેશે. મેં ડાઉનલોડ કરેલી છે એટલા માટે મારે અહીંયા ઓપન બતાવે છે. તમારે તે ઇન્સ્ટોલ કરવાની રહેશે. આ એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય એના પછી તમારે એક બીજી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે, જેનું નામ છે આધાર ફેસ આરડી. તમે પ્લે સ્ટોરની અંદર જઈ આધાર ફેસ આરડી નામની એપ્લિકેશન સર્ચ કરશો એટલે તમને એક આ પ્રકારની એપ્લિકેશન જોવા મળશે, જેને તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. આ બે એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય એના પછી તમારે જે તમે My Ration નામની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી હતી તેને ઓપન કરવાની રહેશે. જેવા તમે My Ration નામની એપ્લિકેશન ઓપન કરશો એટલે તમને આ પ્રકારે એક લોગિન પેજ જોવા મળશે. જો તમે પહેલેથી જ લોગિન કરેલું હોય તો અહીંયા તમારો મોબાઈલ નંબર નાખી અને તમે ઓટીપી મોકલી શકશો. પરંતુ જો તમે પહેલી જ વાર આ એપ્લિકેશનનો ઉપયોગ કરતા હોય તો અહીંયા નવા વપરાશકર્તા તરીકે આપેલું છે ત્યાં તમારે ક્લિક કરવાની રહેશે. ત્યાં તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું એક નોંધણી ફોર્મ જોવા મળશે. આ માહિતી તમારે વાંચી લેવાની. અહીંયા તમારે તમારું નામ લખવાનું છે અને અહીંયા તમારો મોબાઈલ નંબર લખવાનો છે. મોબાઈલ નંબર લખ્યા બાદ મોબાઈલ નંબર ચકાસો પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, જે તમારે વેરીફાઈ કરવાનું રહેશે. જેવો તમે ઓટીપી વેરીફાઈ કરી દેશો એટલે ફરીથી તમે આ લોગિન પેજ પર પહોંચી જશો, જેની અંદર તમારે તમારો મોબાઈલ નંબર અહીં લખવાનો છે અને ઓટીપી મોકલો પર ક્લિક કરવાની રહેશે. ઓટીપી મોકલો પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ પર છ અંકનો ફરીથી ઓટીપી આવશે, જેને તમારે ફરીથી વેરીફાઈ કરવાનો રહેશે. અહીં તમારે ઓટીપી લખવાનું રહેશે અને અહીં ઓટીપી ચકાસો પર તમે ક્લિક કરશો એટલે તમને આ પ્રકારે સ્ક્રીન જોવા મળશે.
Success.
અહીં ક્લોઝ પર ક્લિક કરવાનું રહેશે. આ પ્રકારે તમને એક હોમ પેજ જોવા મળશે, જેની અંદર તમે રેશન કાર્ડને લગતી બધી જ વિગતો અહીં જોઈ શકશો, જેમ કે રેશન કાર્ડની વિગત, આધાર અને મોબાઈલની સ્થિતિ, વ્યાજબી ભાવની દુકાન, મળવાપાત્ર જથ્થો, મેળવેલ જથ્થાની વિગત, મોબાઈલ સીડિંગ વગેરે જેવી માહિતી તમે મેળવી શકશો. અહીં આપણે ફક્ત અહીં આધાર e-KYC કરવાનું હોવાથી આધાર e-KYC પર ક્લિક કરીશું. આધાર e-KYC માટે આ પ્રકારની એક સૂચનાવાળું પેજ ખુલેલું જોવા મળશે, જેની અંદર જો તમે આધાર ફેસ આરડી નામની એપ્લિકેશન પહેલેથી ઇન્સ્ટોલ ના કરી હોય તો અહીંયા ક્લિક કરીને પણ ઇન્સ્ટોલ કરી શકશો.
આ પ્રકારની સૂચનાઓ વાંચી નીચે તમે સ્ક્રોલ કરશો એટલે તમને આ એક ચોરસ બોક્સ જોવા મળશે, જેના પર તમે ટીક કરી અને કાર્ડની વિગતો મેળવો પર ક્લિક કરવાની રહેશે. તો તમને આ પ્રકારનું પેજ જોવા મળશે, જેની અંદર તમારે અહીં રેશન કાર્ડનો નંબર લખવાનો રહેશે અને આ કેપ્ચા આપ્યો તે અહીં તમારે લખવાનો રહેશે. એ કેપ્ચા લખીને તમારે આ એક નંબરના સ્ટેપ પર ક્લિક કરવાની રહેશે. તો તમને આ પ્રકારનું પેજ જોવા મળશે, જેની અંદર તમારી કાર્ડની અંદર જેટલા સભ્યો હશે એ સભ્યોની માહિતી જોવા મળશે. મારા કાર્ડની અંદર ત્રણ સભ્યો છે એટલે ત્રણ સભ્યોની અહીંયા માહિતી બતાવે છે. જેની અંદર જેનું ઈ કેવાયસી થઈ ગયેલું હશે એ બતાવશે કે ઈ કેવાયસી યસ, અને જેનું ઈ કેવાયસી થયેલું નહીં હોય તેની અંદર ઈ કેવાયસી નો એવું બતાવશે. જેનું ઈ કેવાયસી થયેલ નથી તેની માહિતી તમને અહીં જોવા મળશે, તો તમારે એના પર ક્લિક કરવાની રહેશે. તો ફક્ત આ એક વ્યક્તિનું ઈ કેવાયસી થયેલ નથી તો તેને સિલેક્ટ કરવાનું રહેશે. એને સિલેક્ટ કરી સ્ટેપ નંબર ટુ પર ક્લિક કરવાની રહેશે. જેવા તમે સ્ટેપ નંબર ટુ પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારની માહિતી જોવા મળશે, જેને તમારે કાળજીપૂર્વક વાંચી લઈ અહીંયા આપેલા ચોરસ બોક્સ પર ક્લિક કરી સ્ટેપ નંબર થ્રી પર ક્લિક કરવાની રહેશે. જેનું તમે ઈ કેવાયસી કરી રહ્યા છો તેનું અહીં નામ બતાવશે અને તેના આધાર નંબર સાથે લિંક મોબાઈલ પર ઓટીપી આવશે, જે તમારે અહીં નાખી અને સ્ટેપ નંબર ચાર પર ક્લિક કરવાની રહેશે. જેવા તમે સ્ટેપ નંબર ચાર પર ક્લિક કરશો એટલે ફેસ ઓથેન્ટિકેશન માટેની એપ્લિકેશન ઓપન થશે. એ એપ્લિકેશન આ પ્રકારે દેખાશે, જેમાં તમારે અહીં ક્લિક કરી અને પ્રોસેસ પર ક્લિક કરવાની રહેશે. જેવા તમે પ્રોસેસ પર ક્લિક કરશો એટલે ફેસ કેપ્ચર માટેનું કેમેરો ઓટોમેટિક ઓપન થઈ જશે, જેની અંદર તમને પહેલાં રેડ સર્કલ દેખાશે. આ વર્તુળની અંદર ચહેરો કમ્પ્લીટ આવી જશે એટલે આ સર્કલ ગ્રીન થઈ જશે. ગ્રીન થઈ જાય એટલે તમારે આંખો બ્લિંક કરવાનું કહેવાનું. આંખો બ્લિંક કરશે એટલે ઓટોમેટિક ફોટો કેપ્ચર થઈ જશે અને તેની આધારની બધી જ માહિતી અહીં શો થશે. તો આ પ્રકારે આધાર કાર્ડની પૂરી ડિટેલ અહીં જોવા મળશે. અહીંયા આપેલા ચોરસ બોક્સ પર ક્લિક કરી તમારે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. જેવા તમે સબમિટ પર ક્લિક કરશો એટલે તમારી ઈ કેવાયસી માટેની એપ્લિકેશન સફળતાપૂર્વક સબમિટ થઈ ગઈ છે. તો મિત્રો, તમે ઘર બેઠા પોતાના મોબાઈલથી ઈ કેવાયસી જાતે કરી શકશો, જેના કારણે તમને કોઈપણ પ્રકારનો ફ્રોડ થઈ શકશે નથી અને તમે ફ્રોડથી બચી શકશો. તો મિત્રો, તમે આ રીતે તમારું અને તમારા ઘરના સભ્યોનું ઈ કેવાયસી જાતે જ કરી શકશો, જેના કારણે કોઈપણ પ્રકારનું ફ્રોડ થવાની સંભાવના નથી. તમને આ વિડીયો કેવો લાગ્યો અમને જરૂરથી જણાવજો અને જો તમને ઈ કેવાયસીની અંદર કોઈ પ્રોબ્લેમ થતો હોય તો અમને કોમેન્ટ કરજો, જેનો જવાબ અમે જરૂરથી આપશું. આભાર.